એટલે સુતા જગાડ્યા, સુતા જગાડ્યા, સાંભળે સુતા જગાડ્યા. માથે મૂક્યો વિવેકનો હાથ. બ્રશ કર્યા પછી, ઉલિયું ઉતાર્યા પછી, કોગળા કર્યા પછી એક ક્ષાર મુક્ત થઈ જાય છે. કજિયા કલેશ અડગા કર્યા, એકતા નહીં આવે સુગંધ. શરીરને ગમે એવો શ્વાસ આવે, શ્વાસને ગમે એવી શરીરની સુગંધ આવે, એને એકતા કહે છે. શરીરને ગમે એવો અંદરથી શ્વાસ આવે અને શ્વાસને ગમે એવી શરીરમાંથી સુગંધ આવે. જેણે જીવન જોડ્યા છે એ જોડાયેલા જીવનને હું વિનંતી કરું છું, કરગરું છું કે શ્વાસને અને શરીરને સગાઈ કેવડી છે, કેવા બે હળી મળીને રહે છે. શરીર કદાચ ગફલતમાં હોય, નુગરું હોય, નિયંત્રણ વિનાનું હોય, અંકુશ વિનાનું હોય, કોઈનું કહેવું ન માને એવું અચળ અને જડ હોય, છતાંય શ્વાસ એને સાચવે, શ્વાસ એને સાચવે. શ્વાસને શરીરની કાંઈ જરૂર નથી, શરીરને શ્વાસની જરૂર છે, શરીરને શ્વાસની જરૂર છે. શરીર શ્વાસ વિના ટકી નહીં શકે, જીવી નહીં શકે. શરીર મટી જશે, રાખ થઈ જશે, શ્વાસ નીકળી જશે તો શ્વાસને શરીર મૂક્યા પછી કશું થવાનું નથી. શ્વાસ તો વિશ્વાસની પાંખે પાછો ઉડતો ઉડતો ઈચ્છા જ્યાં લઈ જાય એ બાજુ ઉડતો જવાનો છે, ઈચ્છાના ઘરમાં રોકાવાનો છે. માતાઓ, એવી રૂડી સરસ સભાના ભાવમાં ભાનમાં બેઠા છો એટલે મને ગમે છે એવી એક યાદી આપું, ગમે છે. એકતામાં સુગંધ આવે છે. એકતામાં શરીર અને શ્વાસની એકતા જો હોય તો શ્વાસ કે એવું શરીર ગ્રહણ કરે અને શરીરને જેવું રૂચે ગોઠે, શરીરને જેની રુચિ હોય એવું શ્વાસ એની પાસે મોકલે. સાંભળો, શરીરને જેવું ગમે એવું, જીભને ગમે એવું નહીં. એ એ સાંભળી ગયા ને? જીભને ગમે એવું નહીં. જીભ તો ભલું ભલું બોલતી ક્યારે ભૂંડા બોલવા માંડે, હટ તારી ભલી થાય. ભલું બોલતી બોલતી ક્યારે ભૂંડા બોલે. જીભ જીભલડીએ જવાબ.
શરીરને ગમે એવું શ્વાસ આપે છે, શરીરને ગમે એવું કે આવું અંદર નથી મોકલવું, શરીર અકળાઈ જશે, આવું તીખું તમતમતું, આવું ખાટું ખાટું, આહા, આવું સળગતું આલ્કોહોલનું, નવસારનું, સડી ગયેલા ગોળનું, આ ઉકાળેલું વરાળનું પાણી અંદર નથી મોકલવું, ખદખદી જશે આખી હોજરી. શરીરને ન ગમે એવું શ્વાસ મોકલે નહીં. શરીરને જેવી રુચિ હોય એવું શ્વાસ ગોતી ગોતીને મોકલે. કારણ કે મન શ્વાસમાં જ રહે છે ને. એ મોટી બેન, એ ભાઈ, મન ક્યાં રહે છે? શ્વાસમાં રહે છે. વિચાર શ્વાસમાં રહે છે, વિવેક વિચારમાં રહે છે. આપણો વિવેક આ એ તો અહીં રહે છે પાલનપુર, પણ વિવેક વિચારમાં રહે છે. વિચારનું શાસન વિવેક છે. વિચાર સુવિચાર કુવિચાર બે ઘરમાં રહે છે, પણ વિચારનું શાસન જોતું હોય તો એ વિવેકમાં છે. વિવેક વિવેક સંતોનો સમાગમ થાય, સત્સંગ દ્વારા તમને મને આપણને પ્રાપ્ત થાય છે. શરીરને ન ગમે એવું શ્વાસ મોકલે નહીં, અને શ્વાસ અકળાઈ જાય એવું શરીર કાંઈ કર્મ ન કરે. બેવને એકરૂપ થઈને રહેતા આવડે. શરીર અને શ્વાસ બે ભેળા રહે છે, પતિ ને પત્ની બે ભેળા રહે છે, પણ બેયના શ્વાસ, બેવની રુચિ અલગ છે. એટલા માટે એની ઉપર નિયંત્રણ નામના એક ગુરુ હોય, ગુરુ હોય, અંકુશ, જેનો ડર લાગ્યા કરે, જેને ગુરુનો ડર લાગે છે એના જીવનમાં અંજવાળા થતા આવે છે, અંજવાળા થતા. ગુરુ શરીર નથી, ગુરુ વચન છે. વચનથી જે ડરે છે, વચનથી ડરે. એડમ ઈવે ન કીધું કે હું જરા જગમગ જગમગ જોઈ આવું. એડમ કે ના ના ના, એણે ના પાડી છે. એવું કે પણ એ અહીંયા ક્યાં છે? વચન ગુરુનો જેને ડર લાગ્યા કરે, ડર લાગ્યા કરે, એના જીવનમાં વિચારોના, એના જીવનમાં પ્રસન્નતાના અંજવાળા થતા આવે, અંજવાળા થતા આવે. માતાઓ પોતાના પતિનો વિશ્વાસ, પોતાની પત્નીનો વિશ્વાસ, પોતાના ભાઈનો વિશ્વાસ, પોતાના મિત્રનો વિશ્વાસ, પોતાની માતાનો વિશ્વાસ, પોતાની સાસુનો વિશ્વાસ, પોતાની વહુનો વિશ્વાસ, પોતાના દીકરીનો વિશ્વાસ, વિશ્વાસ. શરીર અને શ્વાસ, શ્વાસ વિશ્વાસને ઘેરેથી આવ્યો છે.
બે ભેળા રહે છે. એટલા બધા એટલા બધા રાજી પહેરે, જેમ બત્રીસ દાંતની અંદર જીભ સચવાઈને રહે એમ શરીર શ્વાસથી સચવાય રહે, શ્વાસ શરીરથી સચવાઈને રહે. એને રાજીપો રાખે, શ્વાસ શરીરને રાજી રાખે. મને આંખથી જોવું છે તો જોઈ લે, શ્વાસ એને જોવામાં મદદ કરે. જોવામાં વિવેક ચૂકી જાય તો એ શ્વાસ એને ઠપકો ના આપે કે બસ કર હવે, બસ કર. આ એટલું કહે કે આ યોગ્ય નથી, આ યોગ્ય છે, એટલું કહે. બધાને કહે. મને તમને આપણને અક્કલ હોય ન હોય, ભણ્યા હોય ન ભણ્યા હોય, બુદ્ધિવાળા બુદ્ધિ વિનાના, તોય અંદરથી તમને શ્વાસ ના પાડે, ના પાડે પછી એની નાને ન ગણકારો, ગણકારો નહીં, ના પાડી છતાંય એની પર કૂદી પડો એટલે પછી શ્વાસ હારી જાય. શ્વાસ હારે છે એટલે હતાશ થઈ જાય, એની અસર શરીર ઉપર થાય અને શરીરને પછી નિયંત્રણ ગુરુ છે એ દંડ કરે, દંડ કરે, સજા કરે. એની દિશા બદલાવવા માટે ગુરુ એને રેણીના ઘરમાં લઈ જવા માટે એને નિયમનું બળ આપે. અને નિયમનું બળ જેને સદગુરુએ આપ્યું છે એ બળ દ્વારા એની નિર્બળતા દૂર થાય છે. અને એ બળ, નિયમનું બળ એને ખીલે બાંધી દે છે. વચનને ખીલે બંધાયેલું આ મન પછી સંયમને ઘેરે જ મુસાફરી કરે, બીજી આડે અવળે ક્યાંય ન જઈ શકે. આવું સરસ જીવન જીવવાનું ગુરુના ઘરનું એક સુંદર કવચ તમને આપવામાં આવ્યું છે, આપણને આપવામાં આવ્યું છે કવચ. એને કોઈ કાંઈ ન કરી શકે. કવચ કાચબો જેમ એના અંગ સંકેલી લે, પછી કાચબાની ઢાલ ઉપર ગમે એટલા ઘા કરો પણ એના અંગને કાંઈ ન થાય. આમ કવચ પહેરી અને તમે સંકેલાઈ સચવાઈને રહો પછી તમને કાંઈ ન થાય. કવચ કોનું છે? કવચ સત્પુરુષે આપેલું છે, સતવચનનું કવચ છે, સત્યથી ઓઢેલું એ કવચ છે. એમાં પ્રેમ આવ્યો છે, એમાં સંયમ આવ્યો છે, હા, એમાં શ્રદ્ધા વિશ્વાસ આવ્યો છે. એ કવચ એવું છે. નામ, નામ તે મારો શ્વાસ છે, મારો શ્વાસ મારું કવચ છે, હું એને વફાદાર છું, તે મારો જવાબદાર છે. અખંડ અખંડ મારો વિશ્વાસ છે, અખંડ મારો વિશ્વાસ છે.
પ્રાણી માત્રનો એક શ્વાસ તે મારો વિશ્વાસ છે. વિશ્વાસનો શ્વાસ તે હું છું, તે હું છું. વિશ્વાસ મારા કવચનું કવચ છે, હું તેને વફાદાર છું, તે મારો જવાબદાર છે. બહુનામી બહુનામી પ્રાણી માત્રમાં રણુકાર કરે છે, પ્રાણી માત્રમાં બોલે છે, તે હું છું, મારી પરામાં રહું છું, હું એને વફાદાર છું. વિવેકથી બોલવું એ મારો જવાબદાર છે, સત્ય બોલવું એ મારો જવાબદાર છે. એ મને કાયમ સત્ય બોલાવે છે, કાયમનું સત્ય મને ગમે છે. વચન બોલ બોલતા, બોલનો તોલ કરતા વચનની રેણી પકડાય છે. તે હું છું, હું તેને વફાદાર છું. વચન પુરુષ મારો જવાબદાર છે. જગતનું તે કવચ છે, જીવ માત્રનું તે કવચ છે, તે વચન હું છું. સત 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 વચનનો પ્રકાશ છે. પ્રકાશ તે હું છું, હું તેને વફાદાર છું, તે મારો જવાબદાર છે. તું તે હું છું, હું તે તું છો. આવું આપણને કવચ આપ્યું છે. આ કવચ દ્વારા આપણે સુરક્ષિત, આ કવચ દ્વારા બધી દિશાઓમાંથી આપણે નીડર થઈને જીવવું છે. આત્માના પ્રદેશમાં આજે જીવ જગતની સંસારિક એ ગતિવિધિઓમાં ગૂંચવાવું નથી, અટવાવું નથી, વીંટાવવું નથી, બંધાવવું નથી. જીવન જીવવું છે ગુરુના શરણમાં, ગુરુને સમર્પિત થઈ એમના વિશ્વાસ, એમના વચનના વિશ્વાસે એને અંજવાળે જાગતું જીવન જીવવું છે. નામ અખંડ બહુનામી, નામ અખંડ બહુનામી, વચન સત તું.
એ જીવન વિતાવીને, આખું જીવન વિતાવી અને તમને મારા માન્યા પછી ભાખું એટલે તમારી પાસે એને યાદ કરાવું છું કે આવું એક સત તમારી અંદર છે, આવો એક અણમોલ ખજાનો વચનનો વિશ્વાસ તમારી મારી આપણા બધાની અંદર છે. પણ મળે છે ક્યાંથી? ગુરુ ચરણ બલિહારી રે પદ પરખી જો નિજારી રે સુહાગી મારા વીરા, તું જાગીને તો જો. ગુરુ શરણ બલિહારી રે પદ પરખી જો નિજારી રે સુહાગી મારા વીરા, તું જાગીને સુહાગી મારા વીરા, તું જાગીને તો જો સુહાગી. જાગવું એટલે અંદરથી સભાન રહેવું, એનું નામ જાગવું છે. પછી તમે બહાર આવ્યા તો બહાર બધા હારે હળી મળીને રહેવું એને સભાન કહે છે, એ જાગરણ છે. બહાર તમે બોલો છો, બધા એકરૂપ થઈને બોલો, એક જ રેણીમાં એક જ ભાવમાં, સુહાગી મારા વીરા તું જાગીને તો જો. બધા ભેળા બોલો. આવી રીતે બધા એ જ એક જ ક્ષણમાં એ જ રણુકારમાં ભેળા બોલે એને આરાધ કહે છે. મોટબેન એને આરાધ કહે છે. બધા ભેળા બોલે, એટલા બધા ભેળા થાય ગુરુને દ્વારે ને જો આગળ પાછળ આગળ પાછળ તો એ જાગ્યા નથી, અથવા તો એને એમાં રસ નથી, એમાં એને રુચિ નથી. એક અને ક્યાંય જો ધર્મ સ્તંભ આ મંડપ ઊભો થયો હોય ને એ વખતે તમે હાજર હો તો એ સ્તંભ ઊભો થાય છે જેની ઘડીએ એ જ ઘડીએ આપણી નજર પણ સ્તંભ ભેરી ભેળી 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 આ સ્તંભ થીર થઈ જાય ને આપણા બધાની નજર થીર થઈ જાય, બધાની નજર થીર થઈ જાય. આ બધા ભેળા બોલે એને આરાધ કહે છે.
બધાની નજર એક થઈ જાય એને મહાજ્યોત કહે છે, એને પ્રકાશ કહે છે. આમાં પ્રકાશ છે, આંખમાં પ્રકાશ છે, અંજવાળું છે તો આંખ કામ આપે છે. એટલે ખબર પડી કે અંદર પ્રકાશ, પણ પ્રકાશની મદદેથી આપણને અનુભવ કરાય પ્રકાશનો. તો બધા ભેળા થઈને એક એક સ્થિર દ્રષ્ટિ, એક સેકન્ડ માટે, એક મિનિટ માટે બધાની નજર સ્થિર થઈ ગઈ. ત્યાં એક નૂર, એક પ્રકાશ, અહીંયા એક સૂર પ્રગટે, ત્યાં એક નૂર પ્રગટે. અને હવે ત્રીજા ઘરમાં કહું, સાંભળજો. કઈ જન્મનો ભૂખ્યો જીવ મનખા દેહને ચૂક્યો, કઈ જન્મનો ભૂખ્યો હે જીવ આવો અવસર ચૂક્યો. કેવો અવસર? તું તો જોઈ રહ્યો હતો એક શરીર લેવા માટે, જોઈ રહ્યો હતો નવ માસ, કેવો વેઠ્યો માએ ત્રાસ. એ સુહાગી, એ ધણિયા હતા, એ તારી માથે ધણી ધાર એટલે સુહાગી તું કહેવાય, કુંવારો નહીં કહેવાય ને વિધવાય નહીં કહેવાય, ધણિયા તો કહેવાય સુહાગી. એ મારા વીરા તું જાગીને જો, તે તો પકડ્યો નામનો દોર રે, જીવ આનંદ આઠે પોર રે. સુહાગી એ મારા વીરા તું જાગીને તો જો. પછી છે છૂટવાની બારી, જીવ સીધને કરે લાચારી.
જીવ સિદ્ધને એ બ્યોમાં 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 તમને કહું, તમે મને કહો છો એવું હામ હામું આપણું હાલે. હું તમને કહું એ બીમાં, તો તમે વળી પાછા મને કે બીમાં છે છૂટવાની વારી, જીવ સિદ્ધને કરે લાચારી. જીવ સિદ્ધને કરે લાચારી કરે છે. કોના માટે? વાસનાઓ માટે, કામનાઓ માટે, સંસારના સુખો માટે લાચારી કરવી પડે છે. સિદ્ધને કરે લાચારી જીવ તો શું કરવું? લાચારી ન કરું તો કરું શું? અરે જ્યાં સંત ચરણ બડભાગી રે જાય લેર ભજનની લહેર મેરી માતા, એ ઉડે ઉડેથી લહેર મેરી માતા, પ્રેમ પિતા. જરા સરનામું તો જુઓ, લહેરાય છે લહેર, એ લહેર મેરી માતા. ઈ લહેરાતી લહેરાતી લહેર થીર થઈ ગઈ એટલે પ્રેમ પિતા. દૂધમાં જેમ છાશનો છાંટો પડે એમ પ્રેમ એક એવું સત્ય સત્ય ઔષધ છે કે બેને સ્થિર કરી દે છે. લહેર મેરી માતા. જરા ધ્યાન દેજો, તમે લહેરાણા હો તો જોજો બરાબર, લહેરાણા હો જુઓ બરાબર. સંસારમાં ગુપ્ત રીતે, પ્રગટ રીતે, ચોરી છુપીથી ક્યાંય જો લહેરાણા હો તો જોજો, એ લહેરમાં માં રહે છે. એટલે તમે વાસનાનો ઉપયોગ કરો તો વાસનાનું ફળ આપે છે. એ લહેર માં છે, એને ઉપાસનાનો ઉપયોગ કરો તો ઉપાસનાનું ફળ આપે છે. લહેર મેરી માતા, પ્રેમ પિતા, જ્ઞાન ગુરુ, વચન ભક્તિ, વિવેક મુક્તિ. જ્ઞાન ગુરુ, વચન ભક્તિ, વિવેક મુક્તિ. જા સંત ચરણ બડભાગી રે જઈ લહેર ભજનની. ભજન એટલે જાજા શ્વાસ એક ઘરમાં, એક વિચારમાં, એક રૂપમાં, એક લબઝમાં, એક સંગમાં જાજા શ્વાસ કેન્દ્રિત થાય અને એ આપણને ગમે, એનું નામ ભજન છે. ભજન છે. શ્વાસા ગણ્યા છે મોટી બેન? ક્યારેય ટાઈમ મળ્યો છે ક્યારેય ભાઈઓ શ્વાસા ગણવાનો? પૈસા તો ગણો છો, હે? શ્વાસા ગણવાનો ક્યારેય ટાઈમ મળ્યો છે? ક્યારેક તો વિચારો કે આ શ્વાસા કેટલા આવે છે જાય, કેટલા આવે છે જાય. ક્યારેક મને ક્રોધમાં લઈ જાય, ક્યારેક મને ક્યારેક મને લોભમાં લઈ જાય, ક્યારેક મોહમાં લઈ જાય, ક્યારેક ગુણિયલ બનાવે, ક્યારેક જ્ઞાની બનાવે, ક્યારેક વાતું કરાવે, ક્યારેક ચૂપ રાખે. આ બધા શ્વાસા એટલે એક દી એક દી ટાઈમ લઈને ગણો તો ખરા. ગંગા સતીએ માતાએ ગણ્યા હતા.